ના ભજનની દુનિયામાં આપનું સ્વાગત છે. ભજનના બોલ છે શનિ રવિને સોમ જશોદા કરે ફોન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શનિ રવિને સોમ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલો આવજે. શનિ રવિને સોમ
જશોદા કરે
ફોન, મારા વાલા ગોકુળમાં
વેલો
આવજે. માખણ મિસરી લાવ્યા ગોવાળિયા જુએ વાટ, માલા વાલા ગોકુળમાં વેલો આવજે. માખણ મિસરી લાવ્યા ગોવાળિયા જુએ વાટ, મારા વાલા
ગોકુળમાં વેલો
આવજે. શનિ રવિને સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજે. શનિ રવિને સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજે. સર્વે ગોપી આવે, તમે રાસ રમાડો, મારા વાલા જમનાને કાંઠે આવજો. સર્વે ગોપી આવે, તમે રાસ રમાડો, મારા વાલા જમનાને કાંઠે
આવજો.
શનિ રવિને સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજો.
શનિ રવિને સોમ
રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજો. શનિ રવિને સોમ દેવકીજી કરે ફોન, મારા વાલા મથુરા વેલા આવજો. શનિ રવિને સોમ
દેવકીજી કરે ફોન
મારા વાલા મથુરા વેલા આવજો. મામા માસી માર્યા, મા બાપને છોડાવ્યા, મારા વાલા મથુરા વેલા આવ્યા. મામા માસી માર્યા, મા બાપને છોડાવ્યા, મારા વાલા
મથુરા વેલો આવ્યા.
શનિ રવિને સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા દ્વારિકા વેલા આવજો. શનિ રવિને સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા દ્વારિકા
વેલો આવજો.
મીરા જુએ વાટ, નરસિંહના કર્યા કામ, મારા વાલા દ્વારિકા વેલા આવ્યા. મીરા જુએ વાટ, નરસિંહે કર્યા કામ, મારા વાલા દ્વારિકા
વેલો આવ્યા.
શનિ રવિને સોમ બળભદ્ર કરે ફોન, મારા વીરા કાલંદી ઘાટે આવજો.
શનિ રવિને સોમ
હોમ બળભદ્ર કરે ફોન, મારા વીરા કાલંદી ઘાટે આવજો. કાળી નાગ માર્યો ત્યાં નિર્મળ નીર કર્યા, મારા વીરા કાલંદી ઘાટે આવ્યા. કાળી નાગ માર્યો ત્યાં નિર્મળ નીર કર્યા, મારા વીરા કાલંદી
ઘાટે આવ્યા.
ત્યાં. શનિ રવિને સોમ બોડાણા કરે ફોન, મારા વાલા ડાકોરમાં વેલા આવજો. શનિ રવિને સોમ બોડાણા
કરે ફોન, મારા વાલા
ડાકોરમાં વેલા આવજો. ગોમતીમાં સંતાયા સવા વાલે તોલાયા, મારા વાલા ડાકોરમાં વેલા આવ્યા. ગોમતીમાં સંતાયા સવા વાલ તોલાયા, મારા વાલા ડાકોરમાં ત્યાં.
વેલા આવ્યા.
શનિ રવિને સોમ ભક્તોએ કર્યો ફોન, મારા વાલા સત્સંગમાં વેલા આવજે. શનિ રવિને સોમ
ભક્તોએ કર્યા
ફોન, મારા વાલા સત્સંગમાં વેલા આવજે. ભક્તોને દર્શન દેજો, અમને ધન્ય ધન્ય કરજો, મારા વાલા સત્સંગમાં વેલા આવ્યા. ભક્તોને દર્શન દેજો, અમને ધન્ય ધન્ય કરજો, મારા વાલા સત્સંગમાં વેલા આવ્યા. શનિ રવિને સોમ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલા આવજે. શનિ રવિ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલો આવજો.
રવિને સોમ
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી તમને દરરોજ નવા નવા ભજનો સાંભળવા મળે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.